વિદ્યાર્થીઓ અને વાલીઓ, આ અગાઉ એક વિડીયો મેં અપલોડ કર્યો હતો, જેમાં કામધેનુ યુનિવર્સિટીએ ઓફલાઈન એડમિશન જેને જે હેલ્પ સેન્ટર ચૂઝ કર્યું હતું રજિસ્ટ્રેશન સમયે, ત્યાં બધાને બોલાવ્યા હતા રેન્ક અનુસાર, general merit rank, E W S, O B C, S C, S T. અને એ દ અગિયાર અને બાર બે તારીખ હતી કે અગિયાર તારીખનો સમયપત્રક હતું, બાર તારીખ બાર તારીખનું સમયપત્રક હતું. તે હવે એમણે કેન્સલ કર્યું છે સમય અને કહ્યું છે કે નવું સમયપત્રક આવશે ત્યારે અમે અમે તમને બોલાવીશું અને વેબસાઇટ પર જાહેર થશે. એટલે અમુક કોલેજોની પરમિશન હજુ પણ બાકી હોય તો આવું શક્ય છે કે હવે કામધેનુ યુનિવર્સિટીએ જે આવતીકાલે બોલાવ્યા હતા અગિયાર અને બારે, એ જવાનું નથી. વેબસાઇટ પર જ્યારે પણ ઇન્ફોર્મેશન આવશે અને જે રેન્કવાળાને જે સમયે બોલાવ્યા હશે તે રેન્કવાળાઓ એને જ જવાનું રહેશે, બધાએ નહીં કે જેટલા રજિસ્ટર થયા છે એટલા બધાએ નહીં. જેટલા રેન્કવાળાને બોલાવે એટલા રેન્કવાળાને જવાનું રહેશે. તો એ સમયપત્રક ફરીથી અપલોડ કરશે વેબસાઇટ પર. માટે જેમણે પણ કામધેનુ યુનિવર્સિટી વેટરનરી માટે રજિસ્ટ્રેશન કર્યું છે એમને વિનંતી કરું છું, સલાહ આપું છું કે તમે વેબસાઇટ જોતા રહેજો, કેમ કે મને એટલો સમય મળતો નથી. હું મેડિકલનું જ મોટે ભાગે જોઉં છું, એટલે આ એક વેબસાઇટ તો રાખી છે ક્રોમમાં, તો કોઈ કોઈ વાર જોઈ લઉં છું. તો હમણાં ન્યૂઝ જોયા છે કે ગઈકાલે એક નોટિસ આવી છે કે અગિયાર બારનું અમે જે બોલાવ્યું હતું તે કેન્સલ થઈ ગયું. તો હવે કોઈ પણ વિદ્યાર્થીએ ત્યાં આવવાની જરૂર નથી, તમારો પૈસા બગાડવાના નથી, તમારે ટ્રાવેલ કરીને હવે આવવાનું નથી. હવે તમે જ્યારે પણ વેબસાઇટ પર નવું સમયપત્રક આવશે, નવું ટાઈમ ટેબલ આવશે અને જે તે કેટેગરીને જેટલા રેન્કવાળાને બોલાવશે એટલા જ લોકોએ જવાનું રહેશે. તે પછી સીટ ખાલી રહેશે તો ફરી બોલાવશે. એટલે વારાફરતી બધાને બોલાવે છે જ્યાં સુધી સીટ ખાલી હોય. સીટ ફૂલ થઈ જાય તો પછી પાછળના વિદ્યાર્થીઓને નહીં બોલાવે. એટલે આની એડમિશન પ્રક્રિયા જુદી છે અને આપણી જે છે મેડિકલની એ જુદી છે, બરાબર? આપણે તો ઘર બેઠા રિઝલ્ટનું વેટ કરીએ છીએ, ઓનલાઈન આપણને સીટ એલોટ થાય છે. પણ કામધેનુ યુનિવર્સિટીમાં એવું નથી થતું. ઓનલાઈન જ થશે મેઇન એમના હેડથી, પણ તમે હેલ્પ સેન્ટર ઘણા બધા હોય ને, તો જેટલા હેલ્પ સેન્ટર હશે તે બધા હેલ્પ સેન્ટર પર બધા સ્ટુડન્ટે જે તે સમયે હાજર રહેવાનું હશે. તો રેન્ક અનુસાર વિડીયો પર થાય છે. આ જે કાઉન્સેલિંગ આપણે મેડિકલમાં છે ને, પહેલાં મોપઅપ થતું હતું અને કોરોના કાળમાં કાળમાં ઘણી વખત એવું થયું કે દરેક હવે ગાંધીનગર પહેલાં બોલાવતા હતા બધાને, તે એ બંધ કરી નાખ્યું હતું. અને કોરોના કાળથી એક નવું અપડેટ આવ્યું કે જેટલા પણ હેલ્પ સેન્ટર છે ત્યાં હાજર થઈ જવાનું, તમારે તમારા નજીકમાં જે હોય એ ચૂઝ કરવાનું, ત્યાં હાજર થઈ જવાનું. પછી વિડીયો દ્વારા, ગાંધીનગરથી જ થતું હતું, પણ વિડીયો દ્વારા વન બાય વન, હા, જે જે હેલ્થ સેન્ટર પર જે વિદ્યાર્થી હોય રેન્ક વાઇઝ બધાને આપતા હોય ને, તો તે પ્રમાણે પછી ચાલતું હોય છે. તો આ હાઇબ્રિડ મોડ વેટરનરીમાં પણ આ રીતે જ થશે કે તમે તમારા નજીકમાં જે પણ હેલ્પ સેન્ટર તમે ચૂઝ કર્યું હશે ત્યાં જવાનું, પણ રજિસ્ટ્રેશન હેડ ઓફિસથી થશે, one by one merit rank અનુસાર. એવું નહીં કે તમે વહેલા ગયા તમને પહેલાં આપી દે, એવું ના થાય, રેન્ક અનુસાર જ થશે. પણ જ્યારે પણ સમયપત્રક આવશે તે મુજબ તમારે હાજર થવાનું રહેશે. તો વેબસાઇટ જોતા રહેજો, મને એટલો સમય મળતો નથી. હમણાં થોડું ક્લોઝર બનાવું છું આયુર્વેદ હોમિયોપેથનું, દરેક કોલેજનું, પણ પેરામેડિકલનું પણ રિઝલ્ટ આજે આવવાની શક્યતા છે કે આજે સાંજ સુધીમાં પેરામેડિકલનું રિઝલ્ટ આવી શકે છે. તો જેમણે આયુર્વેદ હોમિયોપેથ અને પેરામેડિકલમાં સાથે રજિસ્ટ્રેશન કરી ચોઇસ ફિલિંગ કરી હશે તો અહીંયા પણ જોઈ શકશે કે આયુર્વેદ કન્ફર્મ કરવું એમણે કે પછી પેરામેડિકલમાં ગવર્મેન્ટ મળ્યું હોય એ કન્ફર્મ કરવું, એ એમણે નિર્ણય લેવાનો રહેશે. Thank you so much for listening, liking, subscribing and sharing.